તણી ભાઈ પૈસા નહીં પણ દિલ દાતાર છે.
મારે એક સોડિયાની આશા છે બસ, બાકી બીજું મારે કઈ જોઈતું નહીં માતાજી, એટલી જ માગણી છે બસ.
હે મન મોટું છે. તણી બોલ્યો કે હાથી લાવું ભુવાજી લાવું, હાથી લાવો તો લાવો. તો ગોમમાં હમી રાતના 4 વાગે હાથી આવ્યો. આ 4 વાગે આવ્યો ને, આખું ગોમ રાહ જોઈને ઊભું જોપે કે હાથી ચરાવે છે.
3 વાગ્યા પેલા હાથી.
તો હાથી ગોમમાં 4 વાગે હાથી આવ્યો એટલે આખા શરીરના માણસો જઈને હાથી જોઈ આવે. અડધા કે ખાતો હું હશે, અડધા કે પોણી ચેટલું પીતો હશે, ચેવડો મોટો છે કે ટેમ્પા જેવડો. અને 35 વર્ષે શરીરમાં હાથી આવ્યો. અને આપણી જોગમાં એની દયા છે કે એક વાર ની બે વાર ની ત્રણ ત્રણ વાર હાથી ઉપર હોમૈયા થઈ ગયા ભાઈ. અને હું માતા દશરથ બોલી હતી કે તારો મોડવો ચાલુ થાય એની પેલા મારી હાજરી હશે ભાઈ. હું બોલી હતી અને એક અઠવાડિયું અગાઉ દશરથ બોલી હતી કે રમેલ ચાલુ થાય ને 24 કલાક ગોમમાં હજુ કજુ નહીં બને, ગોમમાં કોઈનો લીલો નાખે એવું કરશે નહીં. કે મારી આવડું મોટું ગોમ છે અને જોજે. અને એમાં અશીડા ગોમમાં જઈને હું રહેતો જ નહીં, પણ મારું મૂળ બાપદાદાનું વતન છે. પછી દેવ એટલું જબરું છે કે 3 પેઢીની જગ્યા રબારી જોડેથી પાછી આવી. 3 પેઢીની જગ્યા રબારી જોડેથી પાછી આવીને ડેહીએ કીધું કે દશા, અમને એટલી ખબર છે કે આ જગ્યા કુંભારાની છે, અમે પૈસામાં લીધી, પણ અમારે તમને દોનમાં આલવી છે જગ્યા. અને ગોમના વસુવત જગ્યા છે, આજ તો લાખોની જગ્યા, કરોડોની કહેવાય ભાઈ. અને હું વાર્તા બોલી હતી કે જેવો રમેલનો મોડવો ચાલુ થાય અને તારા રમેલનો પાટ ન કાંઈ હોમી જો કદાચ ચીબરી થઈને ન બે હુટ મારું નામ માતા નહીં. પછી એવું બોલી હતી કે સોટ મારીને જાય એ નહીં, તારો મોડવો ચાલુ થાય ને હવારમાં તેલ ફૂલ ચડે ને બેહી રૂ તો મોંજેક હું માતા બેઠી છું ભાઈ. તો આખી રાત બેહી રહી, હવાનો મોડવો તેલ ફૂલ ચડે ને પછી ઉડી ગઈ. ઓનું નામ જેવું.
સભાવાળું મારો ઈશ્વર કે છે, હાથી લાયો ધણીએ લાખ રૂપિયા ખર્ચો કર્યો, ખાલી ગોમત ઓટો મારીને લાવવાના. અને હું માતા બોલી કદાચ ગોમમાં ફરીને હાથી પાછો આવે ને તો દશા વળતર કરી નો હશે તારી ચિંતા સોડી. તો એના ગોમના રબારી જેને ભૂમિ આલી છે બોલ્યા કે 51,000 રૂપિયા આપણે આલ્યા માતાજીમાં, જમી આલ્યા અને દોની છેલ્લે તોય કીધું કે મારી એક વાર રહેતું હોય ને કુમારાની માતાને રહેતો તમારે હાલવું છે, ઉંમરથી અમને છૂટા કરો. તારે દોઢ નો હસી આલ્યો કે બે તો હોય ભરે આ વાત આવશે નહીં, તમે આલ્યું એ હોનાનું છે મારે. કે જો દશા મજા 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 અને મજા બોલીશું મજા રહે. ચેડે બેન કુવાશી મજા અને વિવાહ જ રહ્યા છે.
બસ બસ મારી સોડિયાની
જા અગમ બાખીન બોલું છું સગન, અગમ બાખીન બોલું છું અને બરોબર મુશી ભવાની બત્રીસી માતા બોલતી છું કે ત્રીજો તરાક મોણા આવશે, તારા હરેલનો જ હશે પણ હરેલમાં રહેતો નહીં. ત્રીજો તરાક મોણા આવશે, હરેલનો હશે ને હરેલ રહેતો નહીં. અને વિવાહ આવે, લગ્નના 10 દાડા રહે અને રૂબરૂ તને મળવા આવે અને મળવા આવીને એમ કે દશા કે ચિંતા છોડી વિવાહનો ખર્ચો ટોટલ મારો
હું છેતર
અને આવી આબરૂ તો દશાના ભરું તો મારું નામ સતી નહીં લે.
તું છેતર બોલ નવે વરે બેઠો છેતર બાર.
કે કદાચ અવસર લઈને અવસર જો બારોબાર તારો અવસર ના કરાવું તો મારું નામ જરૂર નહીં. જા મારું ભોકેલું ભય પડ્યું ના અને હું બોલું એ બનાવ્યા વણી હું રહેતી નહીં. મજા મજા મજા. જા એક છોડીને વાખો છે ને એને જો ઊભી કરીને ફેરવું તો દશા મારું નામ બતાવે લે. 22 વર્ષ સોડિયાનું દુઃખ મટ્યું છે, જન્મના વખા મટાડ્યા છે. એટલે ઓમનો માથી નહીં આવતા, ધણીનો હરખ હોય, જન્મથી તકલીફ હોય ને વખો ડોક્ટર પાસે દવાખાનો ખર્ચો ન મટ્યો,
36 લાખ મારે ડોક્ટર લેવા જવા પાછા મેં
36 લાખ ખર્ચા, 36 લાખ હોસ્પિટલમાં ખર્ચા, તકલીફ ન મટે અને માતા બોલી દશા 100 દાડા ન મટાડું તો મારું નામ માતા ને. ભાઈ ડોક્ટર છૂટી પડે છે, પબ્લિક ને ખાલી બોલવું છે. શ્રદ્ધાનો વિષય કેવો છે, પણ પૈસા છત્રી છત્રી 30 30 લાખ ખર્ચી ના હોય ને એને પૂછો માતા એવું છે. હાથી લાઈન ફેરવ્યું લાખ રૂપિયા હાથી ના લ્યા, ઓમનમ નથા લ્યા, એ વખા મટાડ્યા ને મટ્યું છે અને હારું થયું છે એટલે બન્યું છે.
સભાવાળું મારો ઈશ્વર કે છે કે જો દશા મજા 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 અને બોલીશું બનાયા વણી હું રહેશું નહીં. જો મારો ભગવાન મજા કે છે.
મારી જમણવાર જે પ્રસાદી હતી અર્પણ કરી દીધી માતા.
એ તો હું માતા બોલી હતી,
હાથ સાસે વધ્યા.
હું જેવું બોલ્યું તું કે દશા હોટના ગોમ જમાડવાનું છે, આખું ગોમ જમાડવાનું છે, મહેમાન આવશે અલગ. આ પતરાળા તારા 8 પડ્યા છે, 8.5 8.5 પડ્યા છે પતરાળા. એટલે રહોડા વાળો બોલ્યો કંડોય કે ભુવાજી હોજે આખું ગોમ આવશે, તમને શું લાગે? એટલે હું માતા બોલી સગન કે કોબળી ઉઢાડી છે ઓમ નમ ને ઉઠી માથે, કે લે આ કોબળી મેલ કદાચ માથે, આ કોબળી આલું કોબળી માથે ઉઢાડ અને હોટના જે આખું ગોમ જમાડું તો આખું ગોમ જમાડ દે, બીજું ગોમ નોતરું બીજું ગોમ નોતર દે, તો કદાચ ખોટું વાગ્યું ને તો હું મોરાલના રજવાડાની માતા મટી છું બધા. હે, એક ખેપલું ઓછું થયું, મીઠાઈનો એક ચોરસું મટી ખૂટ્યું, આઠે આઠ માં આયા ને પાછા. હે, નકર એવું હતું કે મારી ગામની હોજે પબ્લિક કેટલી હતી રમેલમાં? 1500 હશે, 2000 પબ્લિક હતી. અને 2000 પબ્લિક ને જમણવાર આલેલો હતો. મગ કેટલા રોધ્યા હતા? બરાબર. કે રોધ્યા હતા મારી મીઠાઈ ખૂટી જાય, હું માતા બોલી કે એક ખેપલું ખૂટશે નહીં તારું. અને પતરામાંથી ખૂટે તો ગોડી આ ગાજીબેન ધૂણવું નકવાનું છે ભાઈ. એટલે વેળાએ જેવું છું. અને પાછા આઠ પતરાળા હું આયા છે,
હા, હાથ પતરાળા લઈ આયા.
એ તો ખૂટ્યું ના હે અને હું ખૂટવાનું ના હે. જો મારો ઈશ્વર કહેશે મજા મજા મજા.
શું તકલીફ બધી?
મસા હતા, ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું અઠવાડિયા અંદર. એની મમ્મીએ સાસની બાધા લીધી દર્શન કરવાની.
મટી ગયું.
થોડું થોડું શું કરતું ખાત થઈ ગયું.